Vibrant Gujarat Regional Conference North Zone. Vibrant Gujarat Regional Conference અંતર્ગત વડનગર ખાતે સમી સાંજે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તારીખ 9 ઓક્ટોબર મહેસાણા ખાતે વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ નોર્થ ઝોનનો પ્રારંભ કરાવ્યો હતો. 2 દિવસ સુધી ચાલનારી વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સમાં સહભાગી થવા દેશ વિદેશના પ્રતિનિધિઓ તથા મહેમાનો પધાર્યા છે. કોન્ફરન્સના પ્રારંભ બાદ મહેમાનો માટે ઐતિહાસિક અને પ્રાચીન શહેર વડનગર ખાતે સમી સાંજે એક ભવ્ય રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક સંધ્યામાં લોકોએ, કલાકારોએ ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિ અને હેરિટેજ થીમ પર આધારિત ગરબા સહિતના પરંપરાગત નૃત્યોની દિલકશ પ્રસ્તુતિ આપી હતી. ગુજરાતના સમૃદ્ધ વારસાને ઉજાગર કરતા આ કાર્યક્રમથી દેશ વિદેશના પ્રતિનિધિઓ અત્યંત પ્રભાવિત થયા હતા અને ગુજરાતની કલા સંસ્કૃતિની સુંદર ઝલક માણી હતી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય સર્વશ્રી કિરીટભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, સીજે ચાવડા, સુખાજી ઠાકોર, રાજેન્દ્ર ચાવડા અને મુખ્ય સચિવ પંકજ જોશી તથા વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સમાં પધારેલા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. News of Patan.